જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજ તો બપોરે બ્લોગ શરૂ કર્યો, કારણ કે આપણે નાયા નતા ગયા એટલે બ્લોગ નહોતો કર્યો. તો અમે કન્ટિન્યુ કર્યો છે, કન્ટિન્યુ બન્યા મજા આવશે. અને જો સોટું યાદ તો શાળામાં નહીં ગયું હે,
મને લઈ જવાનું કાકો કે પણ ના લઈ ગયો.
એ એક તું ઘેર નહીં કઈ હેડો જતા રહો, હેડો આમ ખાઈને. જો ગાઈસ, ટાઈમ તમને બતાવી દઉં, 12 વાગી ગયા, શાળા જ ભરી હતી હા, પણ આમ મેં કહીએ આપણે બસ. જો જાડી તો કરે છે રોટલી. ગાઈસ, આપણે થોડી મોડી દઈએ, ડુંગળી સમારી ગાલ લે સોટું માટે. તો સોટું મોડું કરીશ એટલે શાળામાં નાસ્તો થઈ ગયો હ, નહીં કહે સોટું? તો સોટું માટે અત્યારે અમે 12 વાગે તો મારે ખાવું પડે ગાઈસ.
बात तो सही है।
12 વાગે સાર પૂળો ને એવું બધું કરતા કરતા 12 વાગી દે. જો ઇમરજન્સીમાં થાય એવું કોઈ છે નહીં, પણ ડુંગળી વંગારી દઈએ સોટું માટે તો ખાઈને જતો રહે શાળામાં. તો મસ્ત મજાની ડુંગળી કાપી નાખી છે આપણે. તો ગાઈસ, મમ્મીએ હવે બનાવે છે શીરો, પણ એ તો આપણા ઓલે નહીં, 12 મંજિલમાં ગાઈસ ગેસ થઈ રહ્યો છે એટલે ઘેર બનાવવા આવીશ. નહીં કહો મમ્મી, ગેસ થઈ રહ્યો છે ને? મને સખાડજે હો, કચી એક સેવ બન્યો છે. તો ગાઈસ, જો મમ્મી આવો શીરો બનાવે, મમ્મી બનાવે શીરો. તો આપણે થોડો શાખે આટલો ગઈશ શું બન્યો તું તો? હા બન્યો. પણ તેલમાં બનાવેલો હું હે એવું છે, તેલમાં જ નહીં ભાવ સોટી ગયું બધું મોઢામાં. મસ્ત બને. જો એ આમ શાળામાં જવું છું, આમ 1 વાગે શાળામાં 1 વાગે જવું. જો
એવું કહેવાય.
જો અમે ખેતરમાં જઈએ છીએ
ઓ અમે જઈએ છીએ, ઓટો મારવા નહીં જતા કાંઈ, જોવા જઈએ.
જોવા જઈએ છીએ. હેરાય એવું છે, નહીં હરાય એવું.
હા, એ વાત તો મેં ઠીક છે. આ મંદિર દર્શન કરી ગયો.
જો ગાઈસ, સોનાનું ખેતર.
સોનાનું હેતર નહીં, સોનેરી હેતર છે.
એ સોના કઈ સોના જેવો કલર થઈ ગયો છે. જો આ બાજ જો, આ બાજ છેલ્લું લીલું છે આમ તો.
કોણ આ બાજુ સોનેરી કલર. આવું કરી છે એકદમ બારીક ઉતરી દવા સોટી નહીં કો.
બારીક બારીક
આ બાજુ નહીં, બધું એમની છે.
એક જ બાજુ પાછું, એક બાજુ કમ્પ્લીટ. ગાઈસ, આજ તો આપણે જાતા ઇધર તે માતાજીની સધરી લાયા છીએ.
હા, આપણે દીવા હો છે કે
અને દીવાહો આજ કાલે છે કે પરમ દિવસ એ ખબર નહીં, કાલે જ છે.
કાલે છે પમદાર છે, કાલે જ છે લગભગ, કાલે છે લગભગ હો.
હા, આપણને ખબર નહીં, પણ સામાન બધો લાવી દીધો.
અને બધું સામાન લાવી દીધું પછી વાત. વરત કરતા હોય એને ખબર જ હોય.
હા, વરત કરતા હોય એને બધી ખબર હોય.
એક આપણે એક તેલ વેલી લાવ્યા છીએ એવું બધું છે. બાકી વરત ને એવું બધું પેલા બધો કરેલો છે એટલે થોડી થોડી ખબર છે કાંઈ.
કાલે થાપન કરીએ તો તમને દર્શન કરાવશું.
હા, કાલ તો સ્પેશિયલ અલગ વિડીયો બનાવજો.
સ્પેશિયલ અલગ વિડીયો બનાવીશું.
આજ તો જે છે ખેતરમાં થોડું વાળવાનું ને એવું કોમ છે એટલે.
તો ગાઈઝ, આજ તો જો આવી ગયા ખેતરમાં અને જોઈએ છીએ કે મળાય છે કે નહીં. આજે આપણે જોવાનું છે કપાસ છે નહીં.
તો ગાઈ જો, અમે આવી ગયા ખેતરમાં અને ચેક કરવા આવ્યા છીએ કે અળાય એવું છે કે નહીં.
જો આપણે ખેતરમાં અને અત્યારે આપણે છે ને જોઈ લઈએ છીએ સેવ સળ હા કે નહીં અળાય.
અળાય એવું છે.
તો ગાઈઝ, જો આ રીતનું છે, ભેજ બધું છે આપણે છે ને થોડું થોડું ખાલું છે, નેદી નાખી બિયાર.
ટ્રેક્ટર હેડ છે. પણ આપણે જો ખાતર નાખ્યું છે ને ઈ પાછો બેચ છે હો. આ
ત્યાં ભેજ તો ઘણો વરસાદ આવ્યો છે ને, ઘણી જાય જ નહીં એમ ના આમ તો આ તો હેડ ચાલે. તો કઈ જો આપણો મસ્ત ને આજે નેદઈએ જશે કપા અને બહુ ખાલું હતું અમોત પેલું, તો આપણે નેદી રેડી જ કરી નાખ્યા છે, મસ્ત કપા થઈ જશે.
કપા મસ્ત થઈ ગયો ને હો.
અત્યારે આપણે ટ્રેક્ટર બોલી જવું. તો ગાઈસ, જો એક જ સ્પેશિયલ તો આ હતા આપણે આ ખેતરમાં, કારણ કે અળાઈ જાય ને બધું રેડી થઈ જાય. આજે વટ આપશે પાછું, નક્કી જ નહીં હોતું વરસાદનું. અત્યારે કોરું છે ને પાછું આવી જાય ગમે ત્યારે, તો એવું બધું હશે.
હો જાય જાય ગમે ત્યારે, કોઈ નક્કી જ નહીં.
તો આજ પેલા પાલી જઈએ અને અળાઈ દઈએ. એટલે ફોન કરજે તો આવી જાય ટ્રેક્ટરવાળા, તો લઈ જાય આપણે. આમ તો રહી જાય છે ગઈ, રહી જ જાય છે, પછી જોડ થઈ જાય, પછી આ કાંઈ નહીં કોઈ થાય નહીં. અને ખાલું હાલ છે ને આપણો બધું આ નેદેલું ઓળ્યો પછી પાછું પડ્યું છે, બાકી રોટરી મારેલી હતી કે એટલે મોબાઈલમાં તમને એ રીતના દેખાતું હ, પણ આમ રોટરી મારેલી હતી, પણ આ નેદેલું ખાલું પાછું ઓળ્યોનું મોય આવી છે, પાછું વળ્યું છે.
ખાતર નાખ, ખાતર નાખ્યું કપા મસ્ત વળાવ નાખી ગયા.
હે તો ખાતરનો જ ફેર પડે ને.
આ જો, આ ખાલે આ હોય કે એ વાંધો રાખવી અને કપાસ ઉગી જાય.
એક એ અળાઈ જાય ને તો ના થાય, આ વેલડી થઈ જશે કે. જો જો તમને કપાસ બતાવું આપણા કંઈક આ પ્રકારે છે ગાય. જો મસ્ત કપાસ છે. આ રીતના ખાતર બાતર આલી દીધું એક વખત અને સોણી ભરેલું છે, પણ મોબાઈલમાં થોડું આમ પેલું લાગતું હ, બાકી કપા થોડા ખાલામાં દબી ગયા હતા, પણ આપણે નેદી નાખ્યા ને એવું કર્યું કે મસ્ત વળતા થઈ જશે ગાઈસ કપા તો અસલ. તો આજે હમણાં થઈ જાય બધું રેડી, એક આખું ખેતર ફરીથી તો મને એક વખત બતાવી ગયો. ગાઈસ ભાઈ તો ફોન કરે છે ટ્રેક્ટર વાળાને.
ઓય કમ્પ્લીટ છે, હા એવું જ છે.
હો રેડી છે, આવી જો કી.
હા, ઓવે અડધો કલાક જેવું તો. હા હા,
હા તો કે આવી જાઓ, એટલામાં અમે હોય જ છીએ.
અમે વાઈ રહીએ, ઘેર આવીએ.
સારું હેડો. હા.
હા, એ કે આ કલ્ટી આવશે કે એ ના બોલે તો કલ્ટીમાં રહીએ છીએ. કલ્ટી તો આવે કે માટી પૂરાઈ જાય ને બધી.
કપાસ મસ્ત ઉગ્યા છો. ખાતર નાખીને ના લીધો.
એ રડી પડશે ને આ માટી આવી જાય, કોઈ કલ્ટી આવશે કેટલો એટલે ભાઈ ન્યાખો પૂરાઈ જાય.
કપાસ બધા છોટા તો કપાસ આપણે એટલા તો.
એક આપણે ઊન વહેલા વાયા છે. તો ગાઈસ, જો પાછળનું વાતાવરણ તમે જુઓ ખાલી, એક નંબર. આ જગ્યા છે ને તમારે મજા આવે. બપોરે કોમ કરતા હોય, ગરમી ગમે તેવી હોય પણ શું એટલે બે હોય ને ટિફિન બિફિન ખાતા હોય ને બાજુ ફૂલ ફૂલ ઓક્સિજન, એમ ફૂલ ઓક્સિજનની કમી થાય જ નહીં કોઈને. એટલું ઓક્સિજન જોત કરે પાછળ જંગલ એટલે ઝાડવા હોય ને એ તમને આમ મતલબ ફૂલ ઓક્સિજન મળે નહીં. ખુલ્લી જગ્યા એકદમ નેચરલ, કામ કરવાની મજા આવે, જોઈને હશો ને ગમ.
કોમ કરવાની મજા.
આ તો હું તમને એક શોર્ટ બતાવું, મસ્ત 4Kમાં ઉતારીને જો તમે ગાઈઝ. પેલા શોર્ટ પર જોઈએ, આપણો મોર જોઈએ.
મોર જાય.
અરે મોર ગાઈઝ, 10xનું ઝૂમ કરીશ પણ દેખાય છે ને ગાઈઝ. મોર જાય જાય દેખાતો હોય તો ગાઈઝ. તો ગાઈઝ જો ગ્રીનરી જુઓ ખાલી તમે, ખાલી કેટલું જોરદાર વાતાવરણ લાગે. આ તો તમે હોજના ટાઈમે જુઓ ને તો ગાઈઝ આખો અલગ જ લાગે છે આ બધું. આ બધું પાહમ નહીં કપા થઈ જત પણ ડાયરેક્ટ શું કે તો ઉગી તો ગયા આમાં.
રૂપ ઉડી ગયો છે એનો આવે.
બાકી એવું બધું તો ચાલ્યા કરવાનું ગાઈઝ. ચાલો તને આપણો ટ્રેક્ટરની વાર લાગશે એટલી ઘડી આપણો હાલ જતા રહીએ ઘેર, કારણ કે કોઈ કોમ છે નહીં. થોડી વાર જતા રહીએ ઘેર ને ટ્રેક્ટર લઈને જ પછી આવીએ તો રેડી થઈ જાય કે આપણો કોમે. આ ગુણીઓ બહુ જવા છે બારો. હવે મધ પૂળો છે, મધ ઉડી ગયું છે મધ. તો જો ખાઈ છે એ આ મધ પૂળો છે પણ મધ ઉડી ગયું છે.
આ ટ્રેક્ટર આવે છે
આનું એક વસ્તુ પહેલાં બનાવતા તો મને બતાવું છો ગાઈસ. હા છે ને મધ પૂળો છે.
દડો.
પહેલાં મેં જે ના હતા હમણાં જ મધ ઉડી ગયેલું છે ગાઈસ. જો આ ગુણિયામાં બેસી ગયો છે પણ આમ ચોમાસાનું ઉડીને બીજો શોખ ખારી જગ્યાએ બેસી ગયો. આનું અમે શું બનાવતા ખબર? શું બને?
દડો.
દડો બનાવજે બનાવજે બને છે.
પણ હું કઈ ગયું.
જો તોડજે મધ તો અહીં હઈ મધ છે ને લે મધ રાજ રાજ. જો ગાઈસ આપણો આ હાથ બગડે ભેજવાળું છે મશ.
નહીં, પોણી છે.
હા, પોણી છે મને એવું લાગ્યું, હાથ બગડે રાજ. તો ગાઈસ જો આ મધનો પૂળો, મધમાખીનો પૂળો બસ જો ગુણીઓ પછી ટ્રેક્ટર આવશે.
ટ્રેક્ટરમાં બજીએ બાઈક ઉપર વેરી જાય બધું. આમ તો પાણી અડી અડી બધી સાફ.
હા ઘેર આવી ગયા જો છોટું શાળામાં છે છે લેસન નહીં લઈ જતા ગાઈસ આપું છું.
હા, આ લેસન જોઈ નહીં બેનને પણ છે ને બીજું તો આપ્યું છે. બેનને લખી.
એ તો કાલે જો હું લખી દેજે. એ તું લખી શક લેસન બધું?
આ બંડા એકલું લખી જતો.
એક ક્યાં નહીં લઈ જતા? હું આજ જોયો તો શાળામાં કે લેસન જ નહીં લાવતા. ભાઈ તો બાટલો ભરે છે, આપણો પાછું જવું પડે ખેતરમાં.
દશમા બતાય વિડીયોમાં.
હે ના, કાલે કાલે. આજે જ બધું મેકી દીધું, કાલે બતાવશું. કાલે બધું કરવાનું છે, આજે નહીં, કાલે કાલે.
આજે છે.
જઉં છું હું બાજુના ગામમાં સામાન લેવા ઓલે, કે કાલે થોડું રહી ગયું છે એટલે. અને હાટલ બે જઈએ છે. અવાજ જ નહીં આવતો, બોલો. બરાબર દોડાઈ છે. જો આમાં આવ્યો તો આપણે છે ને નાની નાની વસ્તુ શ્રીફળ ને એવું બધું બાકી છે ને, એ હવે બાજુના ગામમાંથી લઈ આવીએ દોરડા ને એવું. અને મોર આવ્યો ગાઈસ, મોર વધી ગાઈસ, મોર. હા હા રે ગાઈસ, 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 સુપર લોકેશન. આ મંદિરનો આપણો વિડીયો બનાવેલો છે ગાઈસ, પરમણી માતાનો, જોઈ લેજો. જોરદાર લોકેશન ગાઈસ. જો આપણે તો આયા હતા પૂજા પર લેવા હોય, હો ઢળીએ મળે. જો મસ્ત મસ્ત છે, જો બતાવ.
ના લાવીએ.
હા ખરી, જો જેની મોટી. તો ગાઈઝ આપણો તો બધું સામાન લઈને આવી ગયા. આ થેલીમાં ભરી દીધું, જો શ્રીફળ ને એવું બધું છે એટલે. જો અત્યારે તો આપણે બેસે છીએ થોડી વાર માટે હંસા. આપણે થોડું રિપેરિંગ કામકાજ આવી છે તો કરી દઈએ. જો છોટું તો અત્યારે લખવા બેસી જશે અને ઘડિયા લખે છે ગુણાકાર કરી કરીને. ગાઈસ બોલ શીખવાડે છે તું? અને ગાઈસ જો આ કાલે પાઠ ને બધું કરવાનું છે કોઈ દશામાનું, એટલે આવા હાનને ઉધો હોય તો તે જીત ચડાવવાનું આટલું બાકી છે ગાઈસ. સાડી શિખર ફોનું કરે, દૂધનું કરો, ટીકલી બધું ડાયરેક્ટ. તો મમ્મી ને ભાઈ બે આમ જમવા બેઠા છે, આપણે બેસી જઈએ અમે.
મગનું શાક કરીશ. ખાવું હોય તો લઈ જજો.
લેવું તો પડશે જ, એમાં તો ચાલશે ને. અમારે બટાકો કરીશ ખાવા એટલે.